જે આજે ગાય બીજી વિયાણી છે એ હવે ચેક કરવાની તૈયારી છે. દોવામાં એકદમ ગરીબ છે,
ચાલુ કરી જ નાખી. ચારે વાર ધોરાવો.
તમે જોઈ શકો છો. છે ગાય બીજિયાતમાં, દોવામાં એકદમ ઠંડી છે. બચ્ચો લો તમને બચ્ચો લઈને બોધો તો આગળ
આગળ વધો ખોટે.
કોણમાં પડશે. ગાય એકદમ હમાઈ ગઈ છે, બચ્ચો પણ ધવરાઈ લીધેલ છે. ચારે ઓસળ હવે ચેક કરી લઈએ. આજ સવારે તેર તારીખની વિયાયેલી છે, આજે તેર તારીખ છે અને બીજાત કટ છે. ગાય ખૂબ સારી છે અને લાલ કલરમાં છે, ભૂરો ભૂરો કલર. હા,
બચ્ચું બચ્ચું આગળ લાખો. આમાં બેવું છે, આમાં બેવું છે.
અમે એક બેવા દે. હા
બોલિંગ દે.
હા, બે સામા સામે દોવાય છે, તમે જોઈ શકો છો.
થોડો પાછો આમ એટલે આમાં મોકલાય.
ચારે શેર એકદમ કમ્પ્લીટ છે.
પોસી દે.
દોવામાં કેવી? એકદમ પોચી. ગાય એકદમ સારી છે અને એકદમ ઠંડી છે દોવામાં. હવે શું દોવે પછી? હવે દોરાઈ રહી
પલકી કોણ આવ્યું તમારી? એ તુજે તુજે ઈદી
ધનેરા જીતી કે.
શું લાવ્યું? સોનેર શું લાવ્યું? સોનેર ચૂલી નહીં અમારે લાવી દ્રાક્ષ દ્રાક્ષ લઈ ચૂલી નહીં સોનેર ચૂલી નહીં સોનેર સોનેર ચૂલી નહીં.
અને બીજી પણ હું તમને બે ગાયો બતાવી દઉં છું.
હા,
એમનું પણ આઠ આઠ લીટર દૂધ હાજરમાં છે અને સાત આઠ દિવસની વિયાયેલી છે.
સોનેરી તમે ચૂલી ના આયા?
એ પણ પરફેક્ટ રીતે જોજો.
ચૂલી ના આયા? ખાવા ચૂલી ના આયા? તરબૂચ લાવ્યો? હે, બોલવા માય શીખડાય કે શીખડાય?
ગાય ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો. ગુત્તું ડોલ ભરીને કાઢી લીધું છે. બાવલું એકદમ ગળી ગયું છે. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
બચ્ચા દવરાવો થોડો.
બસ બસ, મત કાઢો બધી, આખી ખાલી મત કરો. અને બંને સામ સામને દોવા દે છે. એકદમ ગરીબ ગાય છે.
રાખો બચ્ચા.
બચ્ચાને રાખો હવે, બચ્ચું ભૂખી મરી જશે બાબુ ચોથાથી. તમે જોઈ શકો છો, ડોલ ભરીને ગુત્તું કાઢ્યું છે.
ઘણું આવ્યું છે. તે જેમ બેઠા હતા વાસળો ગેરંટી પૂરી. પૂરી દવા ભાળો.